હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના કરણેટ ખાતે આદિવાસી દીકરીનું પાલન પોષણ કરી હાથ પીળા કરાવતા માજી સરપંચ નીતિન પટેલ. ડભોઈ તાલુકાના કરણેટ ખાતે કરણેટના પૂર્વ સરપંચ નીતિન પટેલ દ્વારા સંગીતા વસાવા નામની નિરાધાર બાળકીને પોતાના દીકરીની જેમ જ લાલન પોષણ કરી ઉછેરી આજે એના સમાજના રીતિ રિવાજ પ્રમાણે સામાજિક બંધનમાં બાંધવા જઈ રહી છે. ત્યારે નાનકડા દીકરી કરનેટમાં મોસાળ અને પૂર્વ સરપંચ નીતિન પટેલના ગામમાં લોકો વખાણ કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ માહિતી આધારે કરનેટની વસાવા સમાજની બાળકીના પિતાના અવસાન બાદ માતાએ બીજા લગ્ન કરી પોતાના સાસરિયામાં જ રહેલા, ત્યારે આ અભાગી બાળકીને ઉપર આકાશની નીચે જમીન એવો ઘાટ સર્જાયો હતો, પરંતુ રામ રાખે તેને કોણ ચાખે? તેવી જ રીતે જેમાં કુદરતના દરબારમાં એક દરવાજો બંધ થયો ત્યાં 10 દરવાજા ખુલે છે. ન્યાય તેના મોસાળ કરનેટમાં રહેતા પૂર્વ સરપંચ નીતિન પટેલે બાળકીને સાચવવા ઉછેરવાની કુદરતને સાક્ષી રાખી અને જવાબદારી લીધી હતી અને ત્યારબાદ સંપૂર્ણ જવાબદારી તેમના દ્વારા ઉઠાવવામાં આવી અને સરાહનીય કામગીરી તેમના દ્વારા કરવામાં આવી.
આજે અમારા ઘરે સંગીતાના લગ્ન છે અને એને અમે નાનપણથી જ લગભગ 15-17 વર્ષથી અમે એને નાનપણથી પાળી પોષીને મોટી કરી છે અને એના લગ્ન આજે અમે કરાવી રહ્યા છે. ખૂબ જ સારી રીતે લગ્ન થઈ રહ્યા છે અને અમે ખૂબ જ લાગણી ખુશીની અનુભવી રહ્યા છીએ અને ખુશીની લાગણીની સાથે સાથે એનું આગલું વરસને બધા સારી રીતે પાસ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એને વિદાય કરતી વખતે અમારે ખૂબ જ આમ દુઃખની લાગણી અનુભવીશું અને સાથે સાથે આનંદ પણ થશે, કારણ કે અમે અમારી દીકરીની જેમ જ એને ઉછેરીને મોટે કરી છીએ, એટલે અમે ખૂબ જ ખુશી પણ થાય છે.
મારા પિતા બહુ નાનપણમાં અમને છોડીને જતા રહ્યા હતા. અમે મારા મામાના ઘરે રહેવા આવ્યા. મારા મામાના ઘરે મારા મમ્મી અહીંયા કામ કરતા હતા. મારા મમ્મી સાથે મેં બી આવતી હતી. મારી મમ્મી જોડે આવતી હતી. મારા મમ્મીના બીજા મેરેજ થયા. મારા મમ્મીના બીજા મેરેજ થયા તો નીતિન મામાએ એવું કીધું કે છોકરી મૂકીને જા, અમે બધી દેખભાલ કરી. 10 વર્ષથી અહીંયા રહું છું. મારા મામા એક પિતાનો ફરજ બહુ સારી રીતના નિભાવી છે. મારા મામા 10 વર્ષથી સરપંચ હતા પહેલેથી, પછી મને બી 5 વર્ષ સરપંચ બનાવી અને હવે મારું મેરેજ કર્યા છે ધામધૂમથી. જેમ કે મેં વિચાર્યું નહોતું એવું મારા મામાએ પિતા તરીકે બધી ફરજ નિભાવી છે. જ્યાં ગયા ત્યાં મને ફરવા સાથે ને સાથે પોતાની છોકરીની જેમ જ રાખી છે નાનપણથી.
આજે તમે લગ્ન કરીને જશો?
હા.
તો કેવો અહેસાસ છે તમને?
બહુ સરસ. કેમ એમ કે મારા મામાએ જેવું વિચાર્યું નહોતું ને એવું કરીને બતાવ્યું. એમ મને કોઈ દિવસ સપના બી ખ્યાલ નહોતો મારા મામા એવું કરશે મારા માટે. એ એક પિતાની જે ઈચ્છા હતી ને એ બધી એમને પૂરી કરી છે. કોઈ દિવસ એમ એ નહીં કર્યું મને. જે બી મારી ઈચ્છા હતી બધી જ પૂરી કરી છે. કોઈ દિવસ આમ આમ નહીં તેમ નહીં, બધી જ્યાં ગયા ત્યાં પણ ફરવા સાથે ને સાથે જ લઈ ગયા છે. હવે મેરેજ કર્યા છે તે બી ધામધૂમથી જ કમ્પ્લીટ, જે વસ્તુ જોઈએ છે બધું મને લઈને આપી છે.